જય શ્રી કૃષ્ણ ભાભી. હા, જય શ્રી કૃષ્ણ સીતા. સીતા, આ શાકવાળાની વાટે બેઠા હજી આવ્યો નહીં કા? હા ભાભી, આવે એટલે હમણાં લઈ લો. જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ. કેમ ગીતા, તને કાંઈ મોઢામાં મગ ભર્યા છે?
જય શ્રી કૃષ્ણ ભાભી.
સાંભળ ગીતા, આજે છે ને મારી ફ્રેન્ડ છે એના દીકરાની સગાઈ છે, તો હું સાંજે ત્યાં જવાની છું. અને તે મને જે લિસ્ટ આપ્યું હતું ને વસ્તુ બધી કરિયાણાની, એ લિસ્ટ હું કરિયાણાવાળાની દુકાને આપતી જાઉં છું. તો તમે છે ને બે સાંજે જાજો, લઈ આવજો અને બધું એની જગ્યાએ સાફ કરીને મૂકી દેજો, બરાબર?
હા મોટા ભાભી, એ તો અમે લઈ આવશું, પણ તમે પૈસા તો આપતા જાઓ.
એ બધો વહીવટ છે ને તારે નથી કરવાનો. મારે દુકાનવાળા હારે વાત થઈ ગઈ છે, તમારે ખાલી ત્યાં જઈને વસ્તુ લઈ આવવાની છે, સમજ્યા?
મોટા ભાભી, મારે 15 દિવસ પછી મારા ફઈના દીકરાના લગ્ન છે, તો મારે જવાનું છે, તો મને 2-3 સાડી લેવી છે, તો મને પૈસા આપશો?
કેમ, તારી પાસે તો ઘણી સાડી છે, એમાંથી પહેરી લેજે. અને તારા ફઈના દીકરાના લગ્ન છે, કાંઈ તારા સગા ભાઈના નથી. અત્યારે છે ને આનાથી જ રોડવી લે, જ્યારે તારા સગા ભાઈના લગ્ન થાય ને ત્યારે જોયું જશે. આમને આમ રૂપિયા ઉડાડાય નહીં, રૂપિયા કંઈ છે ને ઝાડ ઉપર નથી પાકતા, સમજ્યા?
મોટા ભાભી, તમે સીતાને સાડી લેવાની શું કામ ના પાડો છો? એની પાસે 2 વર્ષથી એક પણ સાડી નવી નથી લીધી એણે, અને એની પાસે 1-2 સાડી જ છે, એ જે પહેરીને બધા પ્રસંગમાં જાય છે. એમાં છે ને આપણા ઘરનું સારું ન લાગે ભાભી.
ગીતા, તારે છે ને સીતાની વકીલાત કરવાની કાંઈ જરૂર નથી. મેં કહી દીધું ને એમ મત થશે, એટલે તમારે જેમ કરવું એમ કરો, બાકી ખોટા ખર્ચા તો કાંઈ થશે જ નહીં.
ભલે ભાભી, તમે જેમ કહો ને એમ. હવેથી કોઈ દિવસ હું તમારી પાસે કાંઈ નહીં માગું.
આવી રીતે છે ને મોઢા મળવાની કાંઈ જરૂર નથી. મેં તમને કીધું ને એમ જ થશે. અને જોવો ઘડિયાળમાં કેટલા વાગ્યા, મારે છે ને સગાઈમાં જવાનું મોડું થાય છે. ચાલો હું જાઉં છું હો. હા, બધું કામ કરી નાખજો અને કરિયાણું લઈ આવજો.
બપોર પછી. ભાભી, તમને નથી લાગતું આ મોટા ભાભીનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે, અને એ આ ઘરના શેઠાણી હોય ને આપણે નોકરાણી હોઈએ, એવું નથી લાગતું તમને? હા સીતા, મને પણ એવું જ લાગે છે, પણ શું કરું, એમને જવાબ કોણ આપે? હું તો તારા મોટા ભાઈના હિસાબે ચૂપ બેઠી છું, અને તારા મોટા ભાઈને બધા કોને ખબર શું જાદુ કર્યો છે ને ભાભીએ, બધા એને જ ભાળે છે.
ભાભી, આ બધું ક્યાં સુધી ચાલશે? આપણે 200-500 રૂપિયા જોતા હોય તોય ભાભી આગળ હાથ લાંબો કરવો પડે છે અને પાછું એનું કારણ પણ જણાવવું પડે છે. આ બધું ક્યાં સુધી ચાલશે? આવું તો મેં ક્યાંય નથી જોયું ભાભી. મારા પિયરમાં મારી બંને ભાભીઓ તો એવી સરસ રહે છે, જાણે બંને સગી બહેનો ના હોય, એકાબીજાનો એટલો ખ્યાલ રાખે છે. ને અહીંયા તો જાણે આપણે આ ઘરની નોકરાણી છીએ એવું લાગે. સીતા, તું તો માંડ એક વર્ષથી આવી છો, હું તો આ 3 વર્ષથી સહન કરું છું. અને ત્રણેય ભાઈઓ તો કેટલાય વર્ષોથી બહારગામ નોકરી કરે છે, માંડ 7-8 મહિને એકવાર આવે છે એ લોકો અહીંયા. એમાં ભાભીને છે ને ફાવી ગયું છે એટલે રાજ કરે છે આ ઘરમાં. ભાભી, ક્યાં સુધી આપણે આમનું મન મારીને જીવશું? તમારા વરનો ને મારા વરનો પગાર પણ ભાભી આખે આખો લઈ જાય છે અને મન ફાવે એમ વાપરે છે. હવે ભાભી, તમે જ કાંઈક કરો. સીતા, તું કાંઈ ચિંતા ન કરીશ, તું છે ને દુખી ન થતી, હું તારી સાથે જ છું. આ ત્રાસનો એક દિવસ અંત જરૂર આવશે, જરૂર આવશે, જરૂર આવશે. સાંજના સમયે.
હાશ માડી, થાકી ગઈ હો.
આવી ગયા ભાભી, સારું કર્યું.
આમ ટોયાની જેમ ઊભી છો હું, ખબર નથી પડતી? બહારથી કોક આવે તો પાણી બાણી દેવું જોવે.
આવી ગયા ભાભી?
જોવે છે તોય પૂછે છે પછી. અને હા, આજે મેં તમને કરિયાણાની દુકાનેથી કરિયાણાનો સામાન લાવવાનો કીધો હતો, લઈ આવ્યું કે પછી બે મહારાણી આખો દિવસ આરામ જ કર્યો છે?
બધો સામાન લઈ આવ્યા ભાભી, અને દુકાનવાળાએ 10,800 રૂપિયાનું બિલ આપ્યું છે અને એણે કીધું છે કે કાલે પૈસા આપી જાજો, એમને પૈસાની જરૂર છે.
હે, દુકાનવાળાએ આવું કીધું કે તું તારા મનનું ચલાવે છે? દુકાનવાળા તો આવું કોઈ દી કહે જ નહીં એ ભાઈ તો.
મોટા ભાભી, ભાભી સાચું જ કહે છે, એ દુકાનવાળા ભાઈએ જ કીધું છે એમને પૈસાની જરૂર છે એટલે. તમને વિશ્વાસ ન હોય ને તો તમે એને ફોન કરીને પૂછી લો.
સારું, હવે એ તો હું જોઈ લઈશ, તારે મને કાંઈ શિખામણ આપવાની જરૂર નથી.
અને હા ભાભી, મારા મમ્મીનો ફોન આવ્યો તો મારા પપ્પાની તબિયત ઠીક નથી, તો મારે એની ખબર પૂછવા જવું પડશે, તો હું કાલે જાઉં?
ગીતા, આમ ફોન તો આવ્યા જ કરે ને તબિયત છે સારી મોડી રહ્યા કરે, અને એક ફોન આવે ને તો કંઈ પિયર હાલતું ન થવાય. હમણાં જ ગઈ હતી તું 6 મહિના પહેલાં, ઘડીએ ઘડીએ પિયર જવાનું ન હોય, સમજી? પિયરમાં એમનેમ જવાય છે? મફતમાં જવાય છે? બસમાં આવવા જવાના પૈસા થાય છે.
મોટા ભાભી, ભાભીને એના પપ્પાની ખબર કાઢવા તો જવું છે, ક્યાં એને કોઈના લગ્નમાં જવું છે? તમે ના પાડો છો.
અરે વાહ, માકડને મોઢું આવ્યું કેમ? હવે તું કહીશ એમ હું કરીશ એમ? કોઈ પણ જાતનું તમારું ચલાવી લેવામાં આવશે નહીં અને હું કહું ને એમ જ થશે, સમજો બે? અને ફોન આવે ને તો ફોનમાં ખબર કાઢી લેવાની. અને તું ખબર કાઢવા જઈશ ઘરે તો હું તાર પપ્પા હાજા થઈ જશે એમ? કાંઈ કે કહીએ એટલે રોવાના નાટક ચાલુ.
મારા પપ્પાને ખબર કાઢવા તો જવા દો ભાભી. થોડાક દિવસ પછી.
અત્યારના પોરમાં બે મહારાણીઓ સજી ધજીને ક્યાં ચાલ્યું?
ભાભી, હું ને સીતા 1-2 કલાક માટે બહાર જઈએ છીએ, આવીને કહીશ કે અમે ક્યાં ગયા હતા એમ. ચાલ સીતા.
એ મહારાણી, આમ પૂછ્યા ઘાસ્યા વગર મારા ઘરમાંથી બહાર જવાની જરૂર નથી અને બહાર જવું હોય ને તો મને પૂછીને જ જવું પડશે.
હા મોટા ભાભી, આ તમારું ઘર છે ને, તો અમે હવે અમારું ઘર ગોતવા જઈએ છીએ.
તમારું ઘર એટલે જરા સમજાય ને એમ બોલ સીતા.
મોટા ભાભી, સીતા બરાબર જ કહે છે, આ ઘર તમારા માટે ઘર હશે, અમારા બંને માટે તો જેલ છે, જેલ. એટલે અમે બંને કેદીઓ ખુલ્લી હવામાં શ્વાસ લેવા માંગીએ છીએ, એટલે અમે જઈએ છીએ.
બંને મહારાણીએ સવાર સવારમાં શું ધતિંગ માંડ્યા છે? શેનું ઘર, શેની ખુલ્લી હવા? આ તમે શું બોલો છો, તમને ભાન છે?
મોટા ભાભી, આજે જ અમે ભાનમાં આવ્યા. ગીતા ભાભી 3 વર્ષ પછી અને હું 1 વર્ષ પછી ભાનમાં આવ્યા, નહીંતર અત્યાર સુધી તો અમે બેભાનની જેમ જ રહેતા હતા. તમે તો આ ઘર અમારા માટે જેલની જેમ બનાવી દીધું છે. બસ બે ટાઈમના રોટલા અને ઘરનું કામ, બસ બીજું કાંઈ નહીં.
હજી કહું છું, તમે બે વિચારી લ્યો. આ ઘરની બહાર પગ મૂક્યો છે ને પછી આ ઘરમાં આવવાનું વિચારતું નહીં હો. હા, તમે એ વિચાર્યું છે કે આ વાતની તમારા જેઠને ખબર પડશે તો શું થશે?
મોટા ભાભી, આ ઘરમાં તો હવે અમારે આવવું જ નથી. અને રહી વાત મોટા જેઠની, તો એમણે જ આ બધી અમને સગવડતા કરી દીધી છે. તમને માન્યામાં ન આવતું હોય ને તો તમે ફોન કરીને પૂછી લ્યો. હા મોટા ભાભી, આ બધું તો અમને મોટા ભાઈએ જ કીધું છે અને ત્રણેય ભાઈએ થઈને જ ડિસિઝન લીધું છે.
તમે બે જો આ ઘર છોડીને જતા રહેશો તો હું આ એકલી આ ઘરમાં કઈ રીતે રહીશ?
મોટા ભાભી, આ બધો વિચાર છે ને તમારે પહેલા કરવાની જરૂર હતી. હવે છે ને રોવાથી કે ચિલ્લાવાથી કાંઈ થવાનું નથી. હવે રેજો તમે એકલા આ ઘરમાં. હુકમ ચલાવજો તમે આ ચાર દિવાલોને અને છતને, અમે તો જઈએ છીએ. ચાલ સીતા, આપણે જઈએ. આજે જ આ રામાયણ ને મહાભારતનો અંત લાવી જ દેવાનો છે.
અરે પણ હું એકલી શું કરીશ આ ઘરમાં? મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, Subscribe જરૂર કરી દેજો બાપા. કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.